ગ્રામ્ય વિસ્તારમાં મિલકત ધારકોને પ્રોપર્ટી કાર્ડ આપવાના આશયથી અમલી થયેલી સ્વામિત્વ યોજના અંતર્ગત આજરોજ સમગ્ર ભારતમાં પચાસ હજાર ગામોના પાસઠ લાખ પ્રોપર્ટી ધારકોને હાથોહાથ પ્રોપર્ટી કાર્ડ વિતરણ કરવાના કાર્યક્રમ અંતર્ગત કચ્છ જિલ્લાનો સ્વામિત્વ પ્રોપર્ટી કાર્ડ ઈ વિતરણ કાર્યક્રમ ભુજ સ્મૃતિવન ઓડિટોરિયમ ખાતે યોજાયો હતો, જેમાં આજરોજ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલી ઉપસ્થિતિમાં કચ્છના ત્રણ તાલુકાના બાર ગામના એક હજાર એકસો ચુમ્મોતેર લાભાર્થીઓને પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ચ્યુઅલી ઉપસ્થિત રહીને દેશભરના લાભાર્થીઓ સાથે સંવાદ કરીને સંબોધન કરતા જણાવ્યું હતું કે સ્વામિત્વ યોજના થકી લાભાર્થીઓને આકાંક્ષાઓને નવી પાંખો મળી છે. પ્રધાનમંત્રીશ્રીએ પ્રોપર્ટી કાર્ડને આર્થિક સુરક્ષાની ગેરંટી ગણાવીને આફતમાં આ યોજના થકી વધુ સારી રીતે ડિઝાસ્ટર મેનેજમેન્ટ થઈ શકશે તેવું જણાવતા તેમણે લાભાર્થીઓને સરકારની વિવિધ યોજનાઓનો લાભ મેળવવા તથા ભારતના વિકાસમાં સક્રિય ભાગીદારી નોંધાવવા અપીલ કરી હતી. કચ્છ જિલ્લાના કુલ આઠસો ત્રેસઠ ગામોનો સ્વામિત્વ યોજનામાં સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં કામગીરી પૂર્ણ થયાથી દસ તાલુકાના બે લાખથી વધુ મિલકત ધારકોને પ્રોપર્ટી કાર્ડનો લાભ મળશે તેવું જણાવતા કાર્યક્રમમાં સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ ઉમેર્યું હતું કે દેશના ગ્રામીણ વિસ્તારમાં વસતા લોકોને પોતાની મિલકતનો કાયદેસરનો અધિકાર મળે અને તેના થકી તે આનુષંગિક લાભ મેળવી શકે તેવા આશયથી વિકસિત ભારતના સ્વપ્નદ્રષ્ટા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા આ મહત્વપૂર્ણ યોજના અમલી કરાઈ છે, જે ગામડાઓની કાયાકલ્પ સાથે ગ્રામીણ અર્થવ્યવસ્થા માટે મહત્વપૂર્ણ બનશે. કાર્યક્રમમાં મહાનુભાવોના હસ્તે ગ્રામીણ લાભાર્થીઓને પ્રોપર્ટી કાર્ડનું વિતરણ તથા સ્વચ્છતા શપથ લેવડાવવામાં આવ્યા હતા. આ સાથે સ્મૃતિવન ખાતે એક પેડ માં કે નામ કાર્યક્રમ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં શાબ્દિક સ્વાગત સાથે સ્વામિત્વ યોજના અંગે ઉપસ્થિતોને જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ કે પ્રજાપતિએ માહિતી આપી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, ધારાસભ્યો અનિરુદ્ધભાઈ દવે, ત્રિકમભાઈ છાંગા, પ્રદ્યુમનસિંહ જાડેજા, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી વિનોદભાઈ વરસાણી, ભુજ નગરપાલિકા પ્રમુખ શ્રી રશ્મિબેન સોલંકી, કલેક્ટર શ્રી અમિત અરોરા, અધિક કલેક્ટર શ્રી મિતેશ પંડ્યા, ડીઆરડીએના ડાયરેક્ટર શ્રી નિકુંજ પરીખ, ભુજ પ્રાંત અધિકારી શ્રી અનિલ જાદવ તથા મોટી સંખ્યામાં ગ્રામીણ વિસ્તારના લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા જિલ્લા નિરીક્ષક જમીન દફતર શ્રી એચ એસ રબારી સહિતની ટીમે જહેમત ઉઠાવી હતી. કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ chanchal news સાથે વાત કરી હતી.
સ્વામિત્વ યોજના અંતર્ગત આજે આખા દેશમાં દેશના અનેક રાજ્યો, જિલ્લાઓ અને ગામડાઓનો કાર્યક્રમ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં થયો હતો. ભુજ મધ્યે પણ આજે કાર્યક્રમ યોજાયો હતો અને ભુજ તાલુકાના અને અન્ય તાલુકાના અલગ અલગ ગામડાઓના સૌ લોકોને પ્રોપર્ટી કાર્ડ આજે આપવામાં આવ્યા હતા.
કચ્છની અંદર વિશેષ રૂપે બે લાખ લોકોને પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવશે. આ યોજના અંતર્ગત પોતાને પોતાના માલિકીના હકો પ્રાપ્ત થશે, જે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની કલ્પના છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના માધ્યમથી આખા દેશમાં અને રાજ્યમાં આ કાર્યક્રમ ચાલી રહ્યો છે અને જે પોતાની માલિકી છે, પોતાના હકો છે, એને પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવશે. મેં કીધું એ રીતે કચ્છની અંદર બે લાખ કરતાં વધારે લોકો, દસ હજાર લોકોને અત્યાર સુધી આપણે આપી ચૂક્યા છીએ. આજે અગિયારસો લોકોને એકસાથે આપવાનો કાર્યક્રમ આજે અહીંયા યોજાયો હતો. હું સૌને ખૂબ હૃદયપૂર્વકની શુભકામના અને અભિનંદન પાઠવું છું.